Nuvoco Duraguard Cement presents સૌથી ખાસ ગરબાની આ પોડકાસ્ટ સિરીઝ. હું R J Charmy ninety four point three my એફએમથી આજે વાત કરવાના છે ગરબા વિશે, ગરબાના ઇતિહાસ વિશે, ગરબાની પરંપરા વિશે. અને આ વિષય પર વાત કરવા માટે આજે મારી સાથે જોડાયા છે ખૂબ ખાસ વ્યક્તિ, જે આ વિષયમાં ખૂબ ઊંડી સમજણ ધરાવે છે. એમના લેખ વિશ્વભરમાં પ્રખ્યાત છે અને ખાસ વ્યક્તિ એટલે કે કાજલ ઓઝા વૈદ્ય. Welcome ma'am.
હાય, હું છું કાજલ ઓઝા વૈદ્ય અને ninety four point three My F M પર તમે મને સાંભળી રહ્યા છો. આવું મેં કર્યું છે પહેલાં. I have been R J with you.
Right right ma'am, સૌથી પહેલો પ્રશ્ન પૂછવાનો એ મન કરે કે ગરબા આ શબ્દને આપ કેવી રીતે જુઓ છો?
ઉત્સવ તરીકે, ફ્રીડમ માટે, શૃંગાર માટે, આનંદ માટે.
હમ
મને હંમેશા એવું લાગ્યું છે કે ગ એ ગરિમા છે, ર એ રસ છે અને બો છે ને એ બોર્ડમમાંથી મુક્તિ છે.
ક્યા બાત,
તમારી રોજની એક સરખી, એક ધારી જિંદગીમાં કશુંક, તમે કેટલી નવરાત્રિ માટે તમે જુઓ, છોકરીઓ શું પહેરીશ ને શું કરીશ ને ક્યાં જઈશ ને પાસ એક્વાયર કર્યા કે નહીં.
રાઈટ
So for a month some great celebration happens. So I think it's it's a celebration, it's ભક્તિ. પણ હવે ભક્તિ સાથેનું એસોસિએશન કમ્પેરેટિવલી ઓછું થઈ ગયું છે.
હમ હમ
So it is celebration, it is going away from boredom, it is it is looking good, it is having fun. આમે તમારી પેઢી મોડા તો જાગે જ છે, એટલે હવે જાગવા જેવું આમાં છે નહીં.
હા, રાઈટ મેમ. આપને બી પૂછવા માંગીશ કે કોઈ પણ એક ગરબો જ્યારે લખાય છે, એના જે શબ્દો હોય છે, જે વાક્ય રચના હોય છે, એમાં ક્યાંક ને ક્યાંક કોઈક એક કથા કહેવામાં આવતી હોય છે. સો એ કથાનું જે વર્ણન ગરબામાં કરવામાં આવતું હોય છે એના વિશે આપ શું કહેશો?
જો, મેં ગરબા લખ્યા નથી, પણ મને અંગત રીતે એવું લાગે કે ગરબો છે ને એ દરેક વખતે કોઈને કોઈ વ્યક્તિના મનમાં ઉતરીને, તમે તમે સારા પોએટ્સના ફિલ્મી ગીતો પણ સાંભળો ને તો you immediately associate emotionally with it.
હા હમ હમ
Somewhere down the line you relate your experiences, તમારા જીવનના અનુભવો, તમારા સંબંધોના અનુભવો, તમારા ઇમોશન્સ એની સાથે એ તરત રિલેટ કરે. તો મને લાગે છે કે આ ગરબા જે છે ને એ મનની વાત કહે છે અને આ સંવાદ છે પરમ તત્વ સાથેનો.
હમ
So somewhere it is you are talking to the God, you are talking to nature, you are talking to talking to yourself sometimes.
hmm
તમારી જાત સાથેનો પણ આ સંવાદ છે. એટલે આ જે કથા કહેવાય છે, સ્ટોરી ટેલિંગ, એ સ્ટોરી ટેલિંગ તમારી જાત સાથેની એક એવી મથામણના ઉકેલ છે.
હા
ઘણીવાર તમે તમે ઘણીવાર જેમ કે તમે કહો કે લીંબુ વીણવા ગયા હતા, તો it's just a story.
હમ હા હા
હવે આ લીંબુ વીણવા ગયા હતા ત્યાં શું થયું, તમને જોયા ને જરા રસ્તે રોકાઈ ગયો, તો તમને એવું લાગે કે આ આ લવ સ્ટોરી છે. તારો છેડલો તો માથે રાખ ને જરા, આ તો ચૈતર વૈશાખના વાયરા.
હા
તો સમવેર તમને એ ઉડતો છેડો, એ સુંદર છોકરી, તારી વેણીની મહેક જાશે ઉડી, તો you can imagine that beauty.
Right.
You can think of those ladies going and having fun by themselves.
Hmm
આ તો હવે સોલો ટ્રીપ આપણે બધી ફેશનમાં લઈ આવ્યા, પણ સ્ત્રીઓ માટે તો સીમમાં લીંબુ વીણવા જવું કે ઈંધણા વીણવા જવું કે પનિહારી થઈને પનઘટ પર એકબીજાની વાત કરવી, આ જ વાર્તાઓ હતી.
ટ્રુ
So it's it's according to me story telling તો છે જ, પણ આ ડાયલોગ છે.
રાઈટ. મેમ, પણ અત્યારના ગરબાની જો હું વાત કરું અને એની સાથે જૂના ગરબાની જો હું વાત કરું, તો જૂના ગરબામાં ક્યાંક ને ક્યાંક સંસ્કૃતિ બતાવવામાં આવતી, લોક કથાઓ બતાવવામાં આવતી. સો આ જે સમય જતાની સાથે જે ગરબાના લખાણમાં, ભજવવામાં જે પરિવર્તન આવ્યું છે, એના વિશે આપ શું કહેશો?
સમાજમાં પરિવર્તન નથી આવ્યું?
આવ્યું છે.
સો બદલાતી પેઢી સાથે, બદલાતા ઇમોશન્સ સાથે, બદલાતી લાગણીઓ સાથે, બદલાતી અભિવ્યક્તિ સાથે ગરબા પણ બદલાયા.
હમ હા
સમવેર આ સંસ્કૃતિનું જ પ્રતિબિંબ છે.
હમ
સો ગઈકાલ સુધી છોકરીઓ સાડી પહેરતી કે સાસરે જતી છોકરી રડી રડીને સાસરે જતી, હવે ક્યાં રડીને જાય છે?
હા
મજા કરીને જાય છે.
હા
એણે આ છોકરાને પાંચ છ વર્ષ ડેટ કર્યો છે, she knows where she is going, she sure that she wants to marry him. So somewhere સંસ્કૃતિ બદલાઈ છે, એની સાથે સંસ્કૃતિનું પ્રતિબિંબ બદલાયું છે.
હમ હમ
હવે એવી કમ્પ્લેન્સ નથી, હવે સ્ત્રી કમાય છે, હવે સ્ત્રી પાસે એક સ્વાતંત્ર્ય છે, અભિવ્યક્તિનું પણ સ્વાતંત્ર્ય છે.
હા
એટલે દાદાઓ દીકરી વાગડમાંના વાગડની વઢિયાળી સાસુ, હવે આ એક્સપ્રેશનનો કોઈ મતલબ રહ્યો નથી કે મારા ભાઈને મોકલજો, વરસાદ આવ્યો છે મને લઈ જાય, તો હવે તો આ તો બેસી જાય છે વિમાનમાં ને આવી જાય છે પિયર.
હા
હવે હવે ક્યાં આ જૂના ગરબા સાથેના ઇમોશન છે, પણ નવા ગરબા સાથે નવા ઇમોશન છે.
હા હમ
અને ફિલ્મી ગીતો બદલાયા છે, ફિલ્મો બદલાઈ છે, તો એની સાથે આ પણ એક પ્રકારનું જે કાવ્ય તત્વ છે એ બદલાયું છે. અને મારા હિસાબે તો બદલાવું જોઈએ.
હમ હમ
નવી પેઢીને મજા ના આવે એવા ગરબા ગાવાનો પણ કંઈ મતલબ નથી.
હા
જેમ આપણે પહેલાં વાત કરી કે આ ડાયલોગ છે, તો એ ડાયલોગ હવે નવી રીતે થવો જોઈએ.
હમ
It's their way of expressing, it's their way of feeling, it's their way of relating to what is happening.
Ma'am, તમે જસ્ટ કહ્યું કે જ્યારે કોઈ પણ ગરબા ગવાતા હોય, આપે એક સ્ત્રીનું ઉદાહરણ આપ્યું, જ્યારે પણ ગરબાની વાત થાય ને ત્યારે સ્ત્રી શક્તિ હંમેશા એક કેન્દ્રમાં રહી છે.
સો એના વિશે આપ શું કહેશો? આ ગરબાની જો વાત થતી હોય ત્યારે સ્ત્રી શક્તિની જે ઉજવણી આપે આપણે કરીએ છીએ એના વિશે શું કહેશો?
સી, આમ તો છે ને, આ ગરબો એ ગર્ભ છે.
હા
સ્ત્રીના ગર્ભનું પ્રતીક છે.
હા
એમાં જે દીવો છે, એટલે તો નવ દિવસ છે, નવ મહિનાના નવ દિવસ.
હા
દીવો છે એ આત્મા છે. આપણે આ ગરબો જે ઘરે લાવીએ છીએ એ જન્મનો ઉત્સવ છે.
હમ
એક માં જે જન્મ આપી શકે છે એ માં, એને આપણે નમીએ છીએ, because the human kind is alive because of a woman.
Right
સ્ત્રી ન હોત તો માનવ જાત ન હોત.
હા
સો આ માનવ જાતના જીવનનો, આ માનવ જીવનનો ઉત્સવ છે. એટલે આ નવ દિવસ જે આપણે ઉજવીએ છીએ એ જગતજનનીને, જેણે આ જગત, એટલે મધર નેચર પણ છે, મધર વોટર પણ છે, મધર ટ્રી પણ છે, મધર અર્થ પણ છે, આ તમામ માં જેને આપણે કહીએ છીએ.
હમ હા
તમે જુઓ, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, દયા, કરુણા, ક્ષમા, મમતા, આ બધા સ્ત્રીવાચક શબ્દો છે.
હા હા
અહંકાર, તિરસ્કાર, આ બધા પુરુષવાચક શબ્દો છે.
હા
તો સમટાઈમ્સ you also feel કે આપણી ભાષા સાથે આખી વાતને બહુ બ્યુટિફુલી વણી લીધી છે.
હમ
વેર તો એ નાન્યતર શબ્દ છે. સ્ત્રી સાથે જોડાયેલા બધા શબ્દો ઇમોશનલ શબ્દો છે, સંવેદનાના શબ્દો.
હા હમ હા હા
સંવેદના કેવી, નિયતિ કેવી, તો આ બધા જેટલા શબ્દો છે એ બધાનું સાયુજ્ય એક કોકટેલ બને છે અને આપણે એની આરાધના કરીએ છીએ આ નવ દિવસ.
હમ
નસીબને પણ જ્યાં આપણે નિયતિ કહીએ, ભાગ્ય વિધાતા કહીએ, એને પણ કહીએ કે આવનારું વરસ સારું જાય.
હા હા
આપણે એમ પણ કહીએ કે સૌ ખુશ રહે.
હમ
અને આ નવ દિવસ કે હું પણ મારા મારી જાતના આ બર્ડનમાંથી નીકળીને સ્વયંને શક્તિ અનુભવું.
રાઈટ
રોજ વાસણ ઘસીને, કપડાં ધોઈને, છોકરા ઉછેરીને જે સ્ત્રી બાકીનું કરે છે એને સમજાય કે હું પણ સુંદર છું, હું પણ તૈયાર થઈ શકું છું, હું પણ નાચી શકું છું, મને પણ આ ફ્રીડમ છે, મને પણ આ મુક્તિ છે.
હમ હમ હા હા
સો આ આ બહુ, this is something, આ મુક્તિનો ઉત્સવ છે.
રાઈટ, એટલે I think feminine energy celebrate કરવા માટેના નવ દિવસો છે.
Feminine energy, feminine freedom and feminine Gaurav.
હા Hmm hmm
To to be a woman is a great thing in this world.
Right
You are the you are the one who gives birth.
Hmm Hmm
You are the one who raises. You are the one who can also kill. રાક્ષસને મારી શકે.
રાઈટ
તો એ આમ તમે એમ કહો કે એક દેવ જન્મ આપે, એક લાલન પાલન કરે, એક વિધ્વંસ કરે, આ તો બધું જ એ કરે છે.
હમ
તો એ સમગ્ર શક્તિનો ઉત્સવ છે According to.
હા. Ma'am, આ ઉત્સવની જો હું વાત કરું તો ખાસા સમય પહેલા શેરી ગરબા થતા, લોકો એક સોસાયટીમાં મળે, સાથે મળીને ગરબા કરે, મજામાં કરે. હવે ક્યાંક ને ક્યાંક આ પર્વ, આ ઉત્સવ વ્યવસાયિક રીતે જોવામાં આવી રહ્યો છે. એના વિશે આપ શું કહેવા માંગશો?
વ્યવસાયિક રીતે શું જોવામાં નથી આવી રહ્યું?
હા.
બધું જ વ્યવસાય છે હવે.
હા.
મેડિકલથી ચાલુ કરીને તમે જ્યાં જઈને ઊભા રહો ત્યાં પ્રોફેશન તો છે જ.
હા.
અને બીજું કે હવે શેરી તમે જુઓ, પોળ, કોક તમારા ઘરમાં દાખલ થઈને તમારા લોયામાંથી શાક લઈને જતું રહે, એ પોળ હતી, એ સંબંધો હતા.
હમ. હા. રાઈટ.
તમારા કબાટમાંથી દુપટ્ટો કાઢી લે કે આ મારા મેચિંગ દુપટ્ટો છે, હું લઈ જાઉં છું, કોઈ કોઈને પૂછે નહીં. It was like a family.
હા. Hmm.
Joint families તૂટ્યા, પડોશી સાથેના સંબંધો તૂટ્યા, ન્યુક્લિયર ફેમિલી થયા.
હમ. હમ.
હવે ત્રણ જણનો પરિવાર છે. હું બહુ funny thing, you I Charmi, I draw your attention.
રાઈટ. હા.
પહેલાં છે ને, તમે ગાડી કે ફ્લેટની એડ હોય તમે જોઈ હશે, મા બાપ, બે બાળકો, એટલે જે કોઈ દીકરો વહુ અને એના બે છોકરા, એવા બધા હોય.
હમ. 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 હા.
પછી એવો સમય આવ્યો કે બે વર બૈરી ને એના બે છોકરા.
હા.
હવે એ પછી એવો સમય આવ્યો વય વર બૈરીને એનું એક છોકરું, અને પછી હવે વર બૈરીને એક કૂતરું.
Very true.
એટલે everybody is coming to that personal space and that personal space has killed such ઉત્સવ.
Right. Hmm.
આ ગણપતિ આટલું બધું ક્રેઝ કેમ વધ્યું છે?
Hmm.
Because everybody wants to meet people. માણસને અંતે માણસ તો જોઈએ જ છે.
હમ. હમ.
આમ તમે પ્રાઇવસી પ્રાઇવસી કહો છો, પણ બધું ઇન્સ્ટા પર નાખો છો.
હા. રાઈટ.
તમે શું ખાઓ છો, શું પીઓ છો, શું પહેરો છો, ક્યાં જાઓ છો, everything is known to the people. Then what are you what privacy are you talking about?
True. Hmm.
So everything has changed its definition.
હા.
એટલે આ શેરી ગરબા જે હતા એ અંગત ઉત્સવ હતો, ઇમોશન, એકબીજાને ઓળખવાનો ઉત્સવ.
હમ. હમ.
એ અહીંયા છોકરો છોકરી એકબીજાને જોઈ લે, લગ્ન નક્કી થઈ જાય.
હા. હા.
હવે એવું બધું કંઈ થતું નથી, શેરી જ નથી.
હમ. જેમ જેમ પરિવાર અત્યારે નાના થઈ રહ્યા છે, શું લાગે છે આપને કે આ સંસ્કૃતિને જાળવી રાખવા માટે, સાચવી રાખવા માટે આ યુવા પેઢીએ કઈ તરફ પ્રયાણ કરવું જોઈએ?
ખાલી યુવા પેઢીએ જ કેમ કરવું જોઈએ?
હા.
વૃદ્ધોએ પણ કરવું જોઈએ. મને એવું અંગત રીતે લાગે કે વૃદ્ધો પણ ઘણીવાર યુવા પેઢી આવી, આ આવા, એમના વાળ આવા, એ ટેટુ કરે, એ આમ કરે, એ ચડ્ડી પહેરીને નોકરી જાય.
હા. હમ હમ.
See, what I have understood is respect talent, respect the new generation.
hmm.
They have so many other things to offer. They have technology, they have they have simplicity.
hmm. Right. હમ.
પહેલા લોકો વિમાનમાં પ્રવાસ કરે ને તો ગરમીમાં સૂટ પહેરીને જાય.
હમ.
હવે કોઈ હવે બધા સ્લીપર પહેરીને નીકળી પડે છે. આ આખી પેઢી બહુ સરસ છે. અકોર્ડિંગ ટુ મી, આ પેઢી ટ્રાન્સપરન્ટ છે, આ પેઢી ઓનેસ્ટ છે.
હા. હમ.
તો વૃદ્ધોએ પણ, જે સાઠના થયા છે મારી ઉંમરના, એમણે એમણે આ નવી પેઢીને સમજવાની જરૂર છે.
હા.
બંને પરસ્પર. ખાલી યુવા પેઢી પાસે અપેક્ષા ના રાખો, ખરેખર તો વૃદ્ધો પાસે વધારે અપેક્ષા રાખો કે એમને સ્વીકારે.
હમ હમ
તમે આવા છો ને તમારું મ્યુઝિક ખરાબ ને તમારું ફલાણું ખરાબ ને તમારું, એટલે એક મુકેશ જ સારું ગાતા હતા, પછી કોઈ આવ્યું જ નહીં, ના હોય એવું.
રાઈટ.
આ આ પેઢી બહુ મજાની છે. એમની પાસે એટલી અપેક્ષા ચોક્કસ રાખો કે એમના મા બાપ જે રીતે જીવ્યા છે ને એ સમજે.
હમ
હમણાં એક સરસ શબ્દ મેં સાંભળ્યો, કોઈકે મને કીધો કે it's you problem.
હા, right.
It looks like you problem.
હા.
I realized, yes, she is right. It's like you problem. What is you problem? You problem is my mental frame, the way I dealt with life, my experiences, and the way I interpret my experiences.
hmm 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 હા.
So you have to understand those experiences.
હમ
મારી સ્ટ્રગલ, મારા ઇમોશન, હું પૈસાને કઈ રીતે વેલ્યુ કરું છું, હું કઈ રીતે જીવી,
હા. રાઈટ.
એ યુવા પેઢી સમજે. અને યુવા પેઢીને તમે બધું હાથમાં આપ્યું છે એટલે હવે મજા કરે છે એ વૃદ્ધો સમજે.
હમ હા
આ નહીં થાય જો કોમ્બો અઘરું છે.
હા આ તમે જે કોમ્બોની વાત કરીને ક્યાંક ને ક્યાંક નવરાત્રી આનો ભાગ બની શકે, કારણ કે દરેક ઉંમરના લોકો, દરેક ફેમિલી, દરેક પેઢી સાથે મળીને મજા કરે છે.
મજા કરે છે,
શું લાગે છે તમને કે નવરાત્રી આ બોન્ડ જાળવી રાખવામાં કેટલું મદદ કરે છે આ બંને પેઢીમાં?
ખૂબ મદદ કરે, ખૂબ મદદ કરે અને કરવી જોઈએ.
હા.
એટલે એક દિવસ આખા પરિવારે ક્યાંય પણ સાથે જવું જોઈએ.
હા. હા.
મા બાપ પણ જાય, છોકરાઓ પણ જાય, અમે અમારા ફ્રેન્ડ્સ જોડે જઈએ ને અમે આમ કરીએ ને તમે તમારી રીતે જાઓ ને ના, એક દિવસ, નવમાંથી એક દિવસ, it's a family day.
હમ
They will all go to the place where they all want to go and enjoy.
hmm Right.
અને સાઠ વર્ષની જાડી વૃદ્ધ માં પણ ગરબા ગાય તો દીકરા એની સાથે શરમાયા વગર, મારી મમ્મી આવી છે, જૂનવાણી છે, એવું વિચાર્યા વગર માની સાથે ગરબા ગાવા જોઈએ.
હા.
એક જ દિવસ, I am not saying more, but one day in every festival is a family day. Why Navratri? હું તો કહું છું દિવાળીમાં એક દિવસ, હોળી, ગણપતિ, એક દિવસ આખા દરેક ઉત્સવમાં પરિવારનો દિવસ હોવો જોઈએ.
હા. Right right.
That may help.
Right. Ma'am, garba વિશે વાત કરી રહ્યા છે, આપને એ પણ પૂછવા માંગીશ કે આપ ઘણું બધું લખો છો, આપના લેખ વિશ્વભરમાં પ્રખ્યાત છે. જો આપને એમ કહેવામાં આવે કે આપે ગરબા વિશે લખવાનું છે, ગરબાનું વર્ણન કરવાનું છે, તો આપ શું લખો અને કેવી રીતે વર્ણન કરશો?
હું આંખ મીચું ને તો મને એવું લાગે કે જગતજનની વિશાળ મધર અર્થ, એનું માથું આકાશમાં છે અને પગ પૃથ્વીથી પણ નીચા છે, એવી કોઈ વિશાળ તત્વ તમને બે હાથની વચ્ચે ઉપાડીને, આમ કિંગ કોંગ તમને ઉપાડે નાનકડી જેનને, એવી રીતે ક્યાંક તમને ઉપાડીને તમને વિશ્વ દર્શન કરાવે છે.
હા. હા હમ હા હમ
એટલે આ માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો ને, એ કેવી ફિલિંગ છે તમે વિચાર કરો. એના ઝાંઝર, આપણે આમ માણસ તરીકે કદી વિચારતા નથી, પણ આપણા પગ છે ને એ પૃથ્વી તત્વ છે.
હમ હમ
આપણી જે યુરિનરી સિસ્ટમ છે એ જલ તત્વ છે. આપણી જે રિપ્રોડક્શન અને એપિટાઇટ એટલે આપણી જે પાચનની સિસ્ટમ છે એ અગ્નિ તત્વ છે, આપણે જઠરાગ્નિ કહીએ છીએ.
હા
આપણા ફેફસા છે એ વાયુ તત્વ છે અને આપણું માથું છે એ આકાશ તત્વ છે.
હા.
તો આપણે પણ આ પંચતત્વ છે.
હમ
So I feel that this પંચતત્વ is mixing, meeting, enjoying, celebrating those five elements in the world.
હા
એનો આ ઉત્સવ છે. એટલે મને એવું લાગે કે આમ પંચતત્વનો ઉત્સવ થતો હોય.
વાહ હા
દીવા, એકચ્યુઅલી બ્યુટી છે ને એ લાઇટોમાં નથી, એ દીવામાં છે.
હમ
તમે જુઓ હવે લગ્નમાં પણ પેલા નાના નાના દીવા કરે, તો એ એ જે સુંદરતા છે ને એ ઓછામાં જ છે.
હા હા
ઢાંકેલી છોકરી એક રહસ્ય છે, ઉઘડી ગઈ હોય તો પછી એમાં કંઈ વધારે જોવાનું રહેતું નથી.
હા Right.
So I always feel કે જે ઓછું છે ને એની જે સુંદરતા છે.
હમ
એટલે માને પણ તમે જુઓ તો એ કંઈ બહુ શૃંગાર નથી, ગળામાં રૂંડની માળ પણ છે અને ગળામાં દાગીના પણ છે.
હા હમ હા
એ રાક્ષસને પણ મારે છે અને એ વિશ્વને પણ જીવાડે છે. So for me this is something very large, very huge, something that's kind of coming on me.
એકદમ મને સાંભળીને ગૂઝબમ્સ આવી રહ્યા છે. એટલે હું ખાલી ઇમેજિન કરું ને કે એક એવું તત્વ જે વિશાળ છે.
વિશ્વ વિશ્વને આવરે છે.
હા
એટલે એક માં આમ જેમ પોતાના પાલવમાં નાનકડા બચ્ચાને વરસાદ આવતો હોય એને કે તું અંદર મારી પાસે આવતું રહે, એવું આ તત્વ છે કે જે તમને એની એની અંદર, એની ભીતર, એની સાથે, એની રક્ષામાં, એની સુરક્ષામાં, એના સ્નેહમાં આવરી લે છે.
હા હા હમ હમ
So for these nine days I think it's it's they are the days to also celebrate, but they are the days to worship.
hmm
પ્રાર્થના કરવાના દિવસો છે.
રાઈટ રાઈટ. મેમ, આ તત્વ વિશે વાત કરી રહ્યા છે, સો આ તત્વની જ્યારે વાત થતી હોય, આ પરંપરાની વાત થતી હોય, ઇતિહાસની વાત થતી હોય, સો આપને એમાં ખાસ શું લાગે છે જે આપના દિલથી ખૂબ કરીબ હોય, જે ખૂબ ખાસ લાગતું હોય આપને?
શૃંગાર.
હમ
સી, લગ્નમાં બીજે બધે સ્ત્રીઓ શૃંગાર કરે છે, પણ એ બીજાને બતાવવા કરે.
હમ
ફેમિલી ફેમિલીના લગ્ન હોય તો કે ભાઈ, તું આ પહેરજે, સારું નહીં લાગે, આ કલર પહેરજે.
સાચી વાત. હા
આ નવ દિવસ છે ને, એ સ્ત્રી સ્વતંત્રતાથી શૃંગાર કરે છે, છુટ્ટી.
ક્યા વાત. હા
એટલે મને એવું લાગે કે આ આ માં સ્વયં નીકળે, વાળ છૂટા રાખ, બાંધ, તારે જે કરવું એ, ફૂલ પહેર, ન પહેર, દાગીના પહેર, ન પહેર, કાળો ચણિયો પહેર, તને જે રંગ ગમે એ પહેર.
હા વાહ હા
સો અકોર્ડિંગ ટુ મી, આ નવ દિવસ છે ને, એ સ્ત્રીની સ્વતંત્રતાના શૃંગારના દિવસો છે.
હમ હમ
She wears what she wants to, she looks what she wants to, she plays what she wants to.
હમ
એવું એ રીતે જો તમે જુઓ ને, તો ભીતરની શક્તિ જગાડવાના દિવસો છે.
હા
મારી અંદર વસતી જે માં જગતજનની છે, એને જગાડવાના દિવસો છે.
રાઈટ
સો એ મને બહુ અટ્રેક્ટિવ લાગે છે કે કોઈ તમને કહે નહીં કે કાળું કેમ પહેર્યું, ચાંદલો કેમ નથી કર્યો, આવી કેમ બુટ્ટી પહેરી છે, આવા આ કેમ આવા કપડાં, કંઈ નહીં, તું તારી મજાથી તૈયાર થા, તારી મજાથી રમ.
હા True.
So at the end of the day, સ્ત્રી સ્વતંત્ર છે એની એવું લખીને અહીંયા સહી કરવામાં આવે છે.
હમ
This is like this is like a દસ્તાવેજ of a woman's independence.
ક્યા બાત. હા
This I that's what I feel.
ક્યા બાત. એટલે કાગળ પર ફાઇનલી લઈ જ રહ્યા છે કે સ્ત્રી સ્વતંત્ર છે અને એ માણવાનો જ આ પર્વ છે. I think એ બી પૂછવા માંગીશ કે એવા લોકો જે લોકો અહીંયા નથી રહેતા, બહારગામ રહે છે, પરદેશ રહી રહ્યા છે, એ લોકો પણ સંસ્કૃતિ સાથે જોડાવા ઈચ્છે છે આ નવરાત્રિના ખાસ નવ દિવસો માટે. ઘણા બધા બાળકો એવા જે ફોરેન રહેશે અને સ્પેશિયલી નવરાત્રિ અહીંયા સેલિબ્રેટ કરવા માટે આવે છે, એમને શું કહેશો?
નવરાત્રી વિદેશોમાં જુલાઈમાંથી ચાલુ થાય.
હા
આ બધા જેટલા સારા સારા સ્ટાર સિંગર છે, એ બધા જૂન મહિનામાં જઈને ત્યાં નવરાત્રી ઉજવી આવે.
હા પ્રી નવરાત્રિ.
પ્રી નવરાત્રી, જૂન, જુલાઈ, ઓગસ્ટ ત્યાં નવરાત્રી ચાલે.
હા
સપ્ટેમ્બરમાં અહીંયા આવે, વળી ઓક્ટોબરમાં ત્યાં જાય અને નવરાત્રી ઉજવે. એટલે આમ તો છે ને, હવે વિશ્વભરમાં ચાર મહિના નવરાત્રી ઉજવાય છે, હવે નવ દિવસ છે નહીં.
રાઈટ. હા
પણ મને એવું લાગે કે માત્ર નવરાત્રી જ શું કામ, દરેક પર્વ સાથે બાળકને જોડો.
હમ હમ
આપણા આપણા જે પર્વો હતા, એ દરેક પર્વમાં એક મેસેજ છે.
હા
દરેક પર્વમાં એક નવી વાત આપણા બાળકને શીખવવાની છે. તમે જેમ કે ગણપતિને લાવો, કેમ લાવો છો?
હમ
તમારે ઘરે મહેમાન આવે તો તમે એને કેવી રીતે ટ્રીટ કરો? તમે એને એકલા ન મૂકો, તમે એને જમાડો, ખવડાવો. હોળી તો બધા રંગો, તમને હું બે હાથમાં મુઠ્ઠીમાં કલર લઈને આવું તો તમે મને પૂછવાના છો કે લાલ છે તો જ લગાડજો, બ્લુ નહીં.
ના.
That means life તમને કલર ચૂઝ નથી કરવા દેતી.
ટ્રુ.
So everything that comes to you, you have to accept. એવું તમને હોળી શીખવે છે.
હમ
બધું બળી જાય, તમારા સુખ દુઃખ, જે અગ્નિ છે એની અંદર તમે ફરતે ફરીને તમારા સુખ દુઃખ, ફરિયાદો, અભાવો, તમારી ચિંતાઓ બાળી નાખો, એ તમને હોળી શીખવે છે.
હા
તમને દિવાળી શીખવે છે કે અંધકાર પછી ઉજાસ છે જ. સરસ્વતીની પૂજા છે, વાક બારસ, આપણે વાઘ વાઘ કહીએ છીએ, છે નહીં, એ વાક બારસ છે.
હમ હમ હા
તો સરસ્વતી પહેલા, લક્ષ્મી પછી, એટલે વાક બારસ પછી ધનતેરસ આવે. તો આ આ જે પરંપરાઓ છે આપણી, એ આપણે આપણા સંતાનોને નથી શીખવી શકતા, કારણ કે આપણે જ નથી જાણતા.
હમ
સો I feel કે માતા પિતા અને સંતાનો બધાએ આ પરંપરાઓ શીખવી જોઈએ.
બરાબર છે. મેમ, લાસ્ટલી આપને પૂછવા માંગીશ કે એક એવો કોઈ ગરબો અથવા એક એવી કોઈ પંક્તિ જે દરેક વ્યક્તિએ અચૂક સાંભળવી જ જોઈએ, એ કઈ હોઈ શકે અને કેમ? એ આપની ફેવરેટ પણ હોઈ શકે.
બધાની ફેવરેટ.
હા
આનાથી બેટર નવરાત્રિની કોઈ પંક્તિ જ નથી કે માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો.
હા
આ વિશ્વમાં જે અજવાળું કરે છે એ સ્ત્રી છે.
હા હમ
ગર્ભના અંધકારમાંથી જે માં બહાર કાઢીને આ દુનિયા બતાવે છે એ સ્ત્રી છે. અને કંકુ છે એ બહુ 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 જ જુદા પ્રકારની, એટલે તમે એને માત્ર સૌભાગ્યના ચિહ્ન તરીકે ન જુઓ તો તમને સમજાય કે colour red is a colour of love, is a colour of war, it's a colour of happiness, it's a colour of wedding.
hmm hmm
એટલે તમે વિચારો તો તમને સમજાય કે કંકુમાંથી જે ચાર દાણા ખર્યા એમાંથી સુખ, આનંદ, લગ્ન, વીરતા, શૌર્ય, આ બધું જ ત્યાંથી ખર્યું છે.
હમ હા
સો મને એવું લાગે કે આ તો કેવી અદ્ભુત વાત છે. આનાથી બેટર શું હોય કે એક સ્ત્રી જ શૌર્ય છે, એક સ્ત્રી જ જન્મ છે, એક સ્ત્રી જ શૃંગાર છે, એક સ્ત્રી જ સ્નેહ છે. એટલે એ અને એ ચાંદલો આજ્ઞા ચક્રમાંથી કંકુ ખરે છે.
હા
So how beautiful it is કે તમારા આજ્ઞા ચક્રમાંથી કંકુ ખરે તો એમાંથી શૌર્ય આવે, એમાંથી સ્નેહ આવે, એમાંથી પ્રેમ આવે, એમાંથી કમિટમેન્ટ આવે, એમાંથી સુરક્ષા આવે, બધું જ ત્યાંથી, અહીંથી ઇવેન્ચ્યુઅલી તમારો થોટ પ્રોસેસ અહીંથી જ.
હા હા રાઈટ
સો I think માડી તારું કંકુ ખર્યું ને સૂરજ ઉગ્યો, આટલી એક જ લાઈન લખી હોત ને અવિનાશભાઈ, આગળ આ ગીત ન લખ્યું હોત ને તો પણ ચાલત.
હા હા મેમ, ઇનફેક્ટ મને વાત કરતા કરતા એ પ્રશ્ન એ પણ થયો કે આપે ચક્રો વિશે વાત કરી. ચક્રોને જ્યારે દર્શાવવામાં આવે છે ત્યારે હંમેશા એક વર્તુળ આકારમાં દર્શાવવામાં આવે છે. ચાંદલાની જ્યારે વાત કરું, જૂના જમાનાની વાત કરું, ત્યારે હંમેશા એક સર્કલ ફોર્મમાં એને દર્શાવવામાં આવ્યું છે. ગરબાની પણ વાત કરું તો ગરબા જે રમવામાં આવતા જૂના સમયમાં એ પણ વર્તુળમાં જ રમવામાં આવતા. એનું મહત્વ કેટલું?
સર્કલ ઓફ લાઈફ છે આ.
હા
તમે જન્મથી મૃત્યુ, મૃત્યુથી જન્મ, વાસાંસી જીર્ણાની યથા વિહાય, તમે કપડાં કાઢી નાખો જૂના થાય એમ, એમ શરીર કાઢી નાખો અને આત્મા નવું શરીર શોધે.
હા હા
સો જન્મથી મૃત્યુ, મૃત્યુથી જન્મ, જન્મથી ફરી મૃત્યુ, પુનરપી જનમમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ.
હમ
તમે એ જ સર્કલમાં છો.
હમ
તો સર્કલ ઓફ લાઈફ. અને તમે જુઓ કર્માની પણ, તમે જો બહુ સરસ મેં એક જગ્યાએ વાંચેલું કે તમે જો બહુ નસીબદાર હો ને તો તમારી સાથે થયેલા અન્યાયનો બદલો સમય લે, અને જો તમે એનાથી પણ નસીબદાર હો તો સમય તમને સાક્ષી બનાવે.
હા હમ હા
You can watch that person જેણે તમારી સાથે અન્યાય કર્યો છે, એ માણસને થતી સજાના તમે સાક્ષી બની શકો.
oh
So I think that karmas is also a cycle, life is also a cycle.
હા હા
અને એ બધા જ સર્કલ, એ વર્તુળ, પૃથ્વી ગોળ છે.
હમ
ઇવેન્ચ્યુઅલી તમે જ્યાં જઈને ઊભા રહો એ બધું વર્તુળ જ છે. એટલે એ એ જે ચક્ર છે એ વર્તુળના એના એની સુરક્ષામાં છે. તમારી ભીતર એ દરેક ચક્રની એક સુરક્ષા છે.
હમ હમ
આવા કોઈ ચક્ર તમારી અંદર ચિતરેલા નથી, પણ that is where you feel.
હા હા
So I think એ એ વર્તુળનું જ મહત્વ છે. અને ગરબા વર્તુળમાં ગવાય છે કારણ કે તમને કહે છે કે ultimately circle of life is the end of the story.
હમ
જીવનના આ વર્તુળની બહાર કશું જ નથી,
હા
પૃથ્વીની બહાર કંઈ નથી. ગ્રહો ગોળ છે, પૃથ્વી ગોળ છે, જીવન ગોળ છે, બધું જ ultimately all is a circle.
રાઈટ રાઈટ Right. અને thank you so much. Lastly આપને કહેવા માંગીશ કે આપે આટલી અમેઝિંગ ઇન્ફોર્મેશન અમારી સાથે શેર કરી એના માટે ખૂબ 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 આભાર અને આપનો સમય અમને આપ્યો એના માટે પણ ખૂબ ખૂબ આભાર.
Thank you so much. Ninety four point three My F M is like a home for me.
હા yes હા
I have done R J here and I have enjoyed being R J. So um, ninety-four point three My F M is always my personal choice of radio.
So now we are family members.
Absolutely. Now, so we were always a family member.
<laughs> Thank you so much.
Thank you, Charmy. Thank you for inviting me. Thank you. And I write for Bhaskar, so also I am a Bhaskar family.
Thank you so much, ma'am. Nuvoco Duraguard Cement presents સૌથી ખાસ ગરબાનો આ આજનો ખૂબ ખાસ એપિસોડ. મળીએ ખૂબ જલ્દી બીજા એક નવા અને ખાસ એપિસોડ સાથે. Thank you so much.